એ સાહેબ,
હા
આ બુટલેગરો મારા છે તો પૈસા વાળા હો,
હા, એ તો એમને તપાસ કરવી પડશે,
અને બહુ ઊંચી પહોંચ છે એની. તો અમારા આટલો બધો માલ જાય છે, જો હેરાફેરી તો ખૂબ થાય છે પાછી સાહેબ.
એની બરોબરની તપાસ કરવી.
તપાસ કર્યા વગર કોઈ ભેટ જ થાય એમ નથી.
તપાસ કર્યા વગર બીજો કોઈ રસ્તો નહીં, અને બરોબર ઇન્કવાયરી કરવી પડશે અને ચોકી રાખીને બેહવું, આખી રાત બેહવું, બધા આ લોકોને પકડવા થાય ને
અને હા અને આપણે ભીમદેવ દેશમાં આયા છે તો હવે આજ તો જ પકડાશે ને કઈ નહીં પકડાય યાર.
તો જ પકડાય ને પકડાય નહીં. એનું કારણ એક જ છે કે આપણે ચોકી રાખીને બેહવું પડશે.
હા હા
ચોકી રાખીને બેસું તો જ તો જ મેળ આવશે, એટલે કે આ લોકોને પકડાશે નહીં.
હોય, હા તો જ મેળ આવશે, ન કે પકડાશે નહીં યાર એ મારે.
એટલે બરોબરની ચોકી રાખી અને હવલદાર આપણે બેહવું પડશે, કે બુટલેગરોનો ત્રાસ વધી ગયો છે અને પકડાતા પણ ભી નહીં.
હા વાત સાચી છે.
એટલા માટે
અને આ ઉપરથી કેટલું દબાણ આવે છે આપણે યાર.
તો પણ આપણે સાહેબનો ઓર્ડર હોય તો પછી આ બરોબરની ઇન્કવાયરી કરવી પડે અને તપાસ કરવી પડે કે બુટલેગરો કયા રસ્તે હેડે છે અને ક્યાં રહે છે, એની બરોબરની તપાસ કરવી પડશે.
હા હા સાહેબ, આ ઓયકણ જ લાઈવ લોકેશન સારું છે, ચોકડી પડે છે અને કોઈ બી ગાડી છે ને ઓયથી જ જાશે,
બોલો. તો બરાબર આપણે અહીં ચોકી રાખીને બેહો, બરાબર,
જે થશે ને એ ઓયથી હેડશે જ, ગમે ત્યાં જાય તોય ઓયથી તો ચોકડી પડે એટલે ઓય તો આવવાનું જ છે સાધન, એટલે ઓય કણ.
ફાઇનલ ફાઇનલ. તો આપણે અહીં ચોકી રાખવી છે અને અહીંથી કહું જ નહીં, બરાબર.
હમ અરે
જે બુટલેગરો બે નંબરનો ધંધો કરવા વાળા છે કે નહીં, એ અહીંથી પસાર થાય એટલે આપણને તરત જ ખબર પડી જાય કે આ લોકો.
હા બરોબર બરોબર, ઓય કણ જ રહેવું છે.
એટલે આણંદાજી પોડો આ તો ઉતવાળમાં ઉતવાળમાં ફાળ્યું ભૂલી ગયો.
હવ કેમ એવું?
અલ્યા ભોળો ઢોલીએ પડ્યો તો ને પછી તમારો તવકો પાડ્યો, લસુમનો હેડ્યો આવ્યો.
એ ઓ ના ના, એ તો ખબર.
મેં કીધું તમારા પાસે ચિયો આવ્યો છે, તમે આમ ખખડાયું કે નહીં?
હોવે હોવે
એટલે કીધું જાઓ જોતા હું ચિયો આવ્યો છે, પણ તમે કહો ડાયરેક્ટ હેડો, એટલે હું અહીંયા મેલીને આવતો રહ્યો.
હોવે હોવે. આ ચી આવ્યું કોણ તારી?
હે આ કોણ છે?
હા, એટલે હોમ ગાડિયા પડતો મેળો ને એનું તો આવા જો ને. હમ બોલો ને.
હે મો કોઈ કરશે ચિયો પાંચ પછી આ લેવા તો ગામની ઉભેટો ઘટાવો તો અહીંથી.
મારે પકડા બાઠે બે ત્રણ દાવડીઓ મળ્યો હોત ને તો જાય ભરીને. હા, મેં મળ્યા થોડા ઘણા ને આખા આપણે ને ગામની અંદર તો આપણે બે સૌદી ગયા સાંજ
આ આપણું હેડ્યું છે ઈ એનું હેડ્યું છે નહીં. હવે
તો આખા ગામને ખબર કે સોમલો અણદ બે સૌદી ગયા સો એટલું કરતા હોય છે આખા ગામની.
ના હળવે તોય હળવે એમ.
હોવે.
એટલે પણ સાહેબ
બોલો ને,
તમે શું દારૂડિયા પકડશો?
દારૂડિયા તો પકડશે, પકડવા આવ્યા છે ને, કેમ ના પકડે?
એટલે હમણાં કોક દારૂની વાત થાય હરી અને આપણા જ ગામના માણસો લાગે છે.
કોણ છે?
અને એ એ હું શું કહું, પાંચ પચીસની લાલચ હાલ છે ને આપણું કામ થઈ જશે.
છે તો એવું તો એવું એમ ને?
હા
તો એ છે સૌદી છે અને ફાટેલી નોટો લાગે મને તો તો એ લોકોને મનાવવા પડશે ખરા.
હા, ઉવા ઉવા.
તો પકડાઈ ગયો સોમાથી.
દાય ગામની ઉભેટું.
ઓમ ગાડીયા વળ્યા છે હો. આમ આપા આમ
અલા ભાઈ, ફોન ને બિલ લગાવી દીધું, તારે કાલથી આવતો નહીં નોકરી. તારે તું તો આ ફોન ને ખોખા ખોખા કરતો હોય, સમજો?
હા સાહેબ, હા
આ ઓમ ગાડીયા લાગે તો
હોમ ગાડીએ નહીં, હું જમાદાર છું ને આજે છે હવાલદાર, બરાબર?
ચલાવ ચલાવ.
એટલે
બોલો, કેમ આવી બેઠા છો?
ગામમાં બેઠા હતા વળી કાકા ખાઈને હમણાં કીધું લા આરામ.
એવું એમ? કોઈ બુટલી કરો, બે નંબરનો ધંધો કરવા વાળો, દારૂ કોઈ વેચવા વાળો?
બે પછી આલો તો બધું પકડાવવાનું, બે નંબરિયા પકડાવવાનું, ત્રણ નંબરિયા પકડાવવાનું.
બે પચીસ શું, બે પચીસ ની વાત જ છોડી દે, તને હાચવી લઈશું, બરાબર?
ઓ તો ઘરે ફૂચી ખાવાય નથી.
પણ બુટલી કરો કયો બુટલી કરો, શું ધંધો કરે છે, કયા ધંધો કરે છે અને ચિયા રસ્તે હેડે છે, ઈ તાર બધી મને
તમે
એ તારે બધી
બાતમી આલવી પડશે.
બધું અમારી આશા હું છે, કોણ હેડે કોણ હેડે, અમે આખા ગામની વાત રાખા છો
ઇન્ફોર્મેશન અમને આલવી પડશે.
એમ ને? તો તમે બે બે ફાટેલી નોટો જ મને લાગો હો.
ગામની મોટી સૌદી છો તમે સાંભી.
સાહેબ. ફાટલી નથી.
આપણા ગામના જ
તો
તો ગોતિયા
માણસો મારે
વાંધેલી હો, તો વાંધેલી હો.
ઓપરા દો, ગોતિયા ઓપરા દો, ગોતિયા ઓપરા.
હે સાહેબ, હવે બોલ, અંદર પૂછે પરા, અંદર પૂછે પરા.
સભ્યતાથી વર્ત કર ભાઈ, નકર હાલ બેહારી દઈશ ગાડી.
ના ના સાહેબ,
હા તો માંડી, આ માંડી ભાઈ પોલીસ વાળા દો લખા છે થાનો રે.
બુટલી કરે તું છે, બરાબર?
ઓય સોમાં તને ખબર ના પડે આમ સાહેબ.
કયા ધંધો કરે બુટલી કરો?
ઈરા હું સાહેબ મને બે પછી આલો તમ
બે પચી ની
તને હાજવી લેશે, તું
તો
તને બરોબર ને ધરપાડી દઈશું બસ,
તાર ટેન્શન
ઓ તો બસ આપણું કામ થઈ જાય એમ તો પકડાઈ ગયો હવે
બરાબર? બોલ, કયા બુટલી કરો હે,
મરે મોટો રૂપિયો મેલવા નહીં.
બસ. તો
કયા બુટલી કરો હે?
સાહેબ બે પછી આવતા ને તમે હાલ ફસી દે, તમે હેઠા થાવ
બોલો. ના, એ તો આપી દઈશું તો બરાબર છે,
આપી દઈશું તમને.
તો એમ પકડાઈ દઈશ.
તો પકડાઈ દે ને. બરાબર?
હા હો, અમે બે પછી ના પૂછ્યા, તમે ગુટલે ના પૂછ્યા, અમે બે પછી ના પૂછ્યા.
ના પકડાય બસ, તો બુટલી કરવા તમને મળી જશે બસ પૈસા તમારે દીધો છે.
રેડી? હા રેડી રેડી, આમ પકડાઈ જશે તો રેડી.
હા, પકડાઈ દે, બરાબર.
હા તો તમે બેહો, તમે આવવાના છો.
આ ઝડપી, આ ઝડપી પકડાવજે ને, તમને બેન બેહાડી દેવાના હે ગાડી.
અલ્યા પાંચ મિનિટમાં પાછા અલ્યા તું હે તું હે
અલ્યા સો માં નણદો થાય સાહેબ, અહીંયા ઉભા રહેજો, મેં આવારા.
હું આયો.
હા હા, જલ્દી આ
હા હા, અહીંયા ઉભા રહેજો.
એ હા
એ અણદાદી
ફટાફટ આવજે.
હા અલ્યા,
હા કેતા કીધું ઉપરું મોટા ઉપાડે, પણ હવે પકડાશે કેવી રીતે?
પણ તમારે અહીંયા ક્યાં કહેવાનું? હું સોમો પકડાઈ ગઈ એ બધું ક્યાં કહેવાનું હતું?
એટલે પણ આ પણ શું ખબર કે આ
હવે એ કોઈ આપણને નથી પકડી છે ને, આપણે શું પકડવાના છે? હકાલો
હે મોટા મોટા બુટલેગર આ કપુ કપલું,
કપુ, ઓલું જીગલું ને ઓલું કીચડું, આ મેં ની રે છે.
પણ એ તો બહુ મોટા માણસ યાર, આપણાથી ના થાય.
અલ્યા હવે કીધું પડું છે ને, ઓલા જેલમાં આપણને ગાજી છીએ. રેડી? એલા હા તો બધું કરો રેડી. આપણે બે પચીની લાલચ છે.
કરીને પકડાવા તો પડે.
રેડી?
એટલે બે પછીમાં આપણે ભેગા થતા રહીશું.
દાંત આ ગામની સૌથી શું આમન ગણે છે આખા ગામની રાત રહેશે તેમાં શું તો પછી હેડો, આ તો છે ફેસલો કરવો છે.
ઝાડો એમ શું વળી પકડાઈ નાખો. તો
મેં તો થોડો પીધો ન ઘણો ચડ્યો, એ પછી વગરવો કે
હેડ કે હેડ, મારે નથી, તમારે વધારે થઈ ગયું છે.
ઘણો થઈ ગયો છે લ્યા.
હું તો વાન મને માર કેમ લે કઈ દેખાતો નહીં હરખી નતો.
અલ્યા મને નહીં થયું, તમને થઈ ગયું છે વધારે. હબાળા થોડો ઘોટડો મારવા જો લ્યા.
ના લે રેવા જો નથી હવે પીવું મારે તો લે.
એટલે આ થોડોક પીવા છે તમારે.
દાદી થોડો મોટા ટેન્શનમાં આવી ગયો બહુ.
હે ચિયા ખા લે, આપણે ગોતો તને ભાઈ એક ભૂત હતો મળ્યો.
આ તો ઘણું થઈ ગયું નહીં લ્યા.
નહીં શું કઈ ઘણો
હે
અલ્યા ગોતા તાન મળ્યા છે આપણ તો.
રામ રામ અણદાદી બોલે જબર જબર હો.
અલ્યા હરખો પડે હશે.
એટલે ચિયા
સોમાદી પગે પડો વાત.
ના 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 પગે નથી પડો, બસ
એ મસાજી મસાજી ઉભા રહો ઉભા
બસ બસ,
આટલું ઘણું.
રહો, એક સેકન્ડ ઉભા રહો ઉભા રહો ઉભા રહો.
તમે મળ્યા રાખે આમને દુનિયા મળી ગઈ હો ભાઈ.
એટલે સોમાજી ઉભા રહો.
તમારે તો પગ ધોઈને પીયો ને એટલું ઓછું છે ગાડું.
પીયો તો પરા લ્યો.
ભલે હેડો તો હેડો.
એટલે પણ ઉભા તો રહો.
લે પગ ધોઉં પરા પીવરાવો તો પરા પેલો.
એટલે એટલે આ તો એટલે ઉભા રહો ઉભા રહો.
હેડો ઓય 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 હેડો, બેહારું તમને બેહારો.
એટલે ઉભા રહો ઉભા રહો, એક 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 સેકન્ડ
ઈ ઓલું રાખ, ઓલું પકડ.
સોમાદી હેડો.
ઉભા રહો. તમે મિલી જાઓ લ્યા.
હેડો તમે લાડ લઈ
હા મેં ન કમરે તાપટી.
એટલે ખેડો
પગ ધોઈને પી.
મેં તો થોડો પીધો ન ઘણો, પછી વગર વોકે રે.
હે સાહેબ, અરે મારા પાછા તો આવશે ને?
બોલો. આવશે આવશે ને તમને ત્યાં લાલચ આલી છે આપણે, બરાબર?
આ આપણો સોનો લગાઈને આપણા સોનો લગાઈને તો નહીં જતા રહ્યા ને?
ચાઇના તો હાલ જ આવશે, એ લાલચ આલી છે ને આપણે પાંચ પચીસની, એટલે ગમે એથી રે પકડી લાવશે.
હા હા, એ વાત હતા તો પાછા લાલ સુડા પાછા
લાલચુડા હતા ને, અને હમણાં જ પાછા આવશે એ લોકો, તૈયારી જ છે હમણાં, કારણ કે લાલચ આલી છે કે નહીં, એટલે લાલચમાં ઈ રે લાલચમાં જ કામ કરશે.
આવશે તો. હા, લાલ લાલચમાં આવે કામ કરશે એ રે આપણો.
હા જો ફોન તો કાતો આયા કે ના આયા?
આયા આયા આયા.
મને ખબર જ નથી કે આ લાલચ આલી છે ને, આયા વગર રહેશે જ નહીં.
હવે વેલે વેલે મને કરે મને.
લ્યા મેલો લ્યા, લ્યા મેલો લ્યા.
હા
અલ્યા સોમાજી, અલ્યા સોમાજી,
પણ મેં લતો
બોલો, ઊભા રહો.
લાવ પડ્યો ચાલ તો લાવ.
થોડો પાઉં થોડો પાઉં હવે આ બે
હા હા,
બરાબર.
તમે
સજા થાય મોટા મોટી, બરાબર?
છે હમ
મેન બુટલી કરો, દારૂનો ધંધો કરવા વાળા કયા છે બોલ
બે જાઓ સીધો રે.
છે અમે પીધો.
બોલ
ના ના, તમને ભાવે કોણ? તમને આલવા કોણ આવે છે?
બોલો, કોણ આલે હાલે અને કોણ ધંધો કરે છે એ નામ આલે,
મન નહીં, મન તો આરે પાવે મને.
બરાબર? નામ નહીં આલે તો તને સજા મોટા મોટી થશે.
મોટા મોટી સજા થશે.
હાસુ ના કેતો લ્યા.
બોલ હેડ.
મન તો ના પાડે કે હાસુ ના કેતો. આ સાહેબ
તો તમારે બેન હાલ જેલમાં પૂરી દેવાના છે. ચાલો હટ
હેડે
એ એ એ
ઉભો થા.
ઉભા રહો, ઉભા રહો, એક સેકન્ડ ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો,
સાહેબ સાહેબ
પેલા બે પચીસ નું લઈ લે તો જા.
ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, એક સેકન્ડ, એક સેકન્ડ.
દાવા દાવા જો.
બોલ.
અમારે ઉભા થવા જો, ઉભા થવા.
હા બોલ બોલ, લે ઉભો થા, બોલ.
બધા અરે આ મેલતા ના દોડી હેડ છે પાછા.
ઉભા રહો. એક તમે અમે ચાય નહીં દોડીને, તમે ખાલી કા કોલર છોડો.
ના ના, તમારો વિશ્વાસ નહીં, વિશ્વાસ નહીં
ઉભા
તમે સાહેબ બટન
તમારો.
આ વિષ
છોડતા કેમ
આ તો નહીં તૂટે.
એટલે
નહીં છોડતા?
તારું બટન તો નવું લખાઈ દઈશું, બરાબર?
છોડતા કેમ નહીં? ફટાફટ થોડા સોરી સોરી
ઉભા રહો, ઉભા રહો, લે ઉભા રહો, લે ઉભા રહો, લે ઉભા રહો, લે બોલો બોલો બોલો.
બરાબર. બોલ ના બોલ.
ના ના હાલ હાલ સાહેબ.
હા બોલ.
એક કપ્પુ કરી નામ છે એક, અને એક
બરાબર.
એક
કીચુ કીચુ
કીચુ
એ ચા છે હાલમાં, ચા છે બતા.
કરીને. હે હાલમાં
એ ચા છે.
હા
એ અડ્ડામાં છે, આમ
હા, એમનો અડ્ડો ચા બતાવે.
હે હેડ હેડ બતાવ હેડ.
ચાલ.
તળાવ ના કરે અડ્ડો છે, તળાવ ના કરે
હા હે હેડ હે ભાઈ
હા તો હટ હટ હટ
છે.
ઉભા રહો, તમને હેડો આવડે.
હટ
પણ ઉભા રહો, ઉભા
તો આવડે
હાલો હટ હટ.
ઉભા રહો, મારી વસ્તુ પડી જાય, લેવા જો લ્યા.
હે
ચારની વાત નો કે કે બુટલે કરે બતાય બતાય.
ઉભા રહો લ્યા, ઉભા રહો. એટલે મસૂદી
હવે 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 ચી
કયા બુટલે કરો હે?
મસૂદી એટલે
શું નામ છે?
બાજુ હે?
ક્યાં રહે બધા?
એ કપુ પણ હું શું કહું
ઉભા રહો, ઉભા રહો,
બોલ.
સાહેબ, અમે ભેગા ને મને મારી લાગશે ધમકી આવે.
ભલે મને કે હું ભેગો છું.
એ સાહેબ, એ સાહેબ, એ સાહેબ, એ
અમે ભેગા હતા ને તારો
શું કીધું?
સાહેબ, એ સાહેબ, એ
વાળે વાંકો નહીં થાય. હેડ તું
શું
સાહેબ, તમારે લઈ જાઓ, લઈ જાઓ, પણ અમારા બે પછી પૈસા.
બે લગાડે ફેરવી નાખીશ ભાઈ. પાંચ પછી તને ભેગો લઈ જાવ.
આ સાહેબ નહીં નહીં જોતા
સાહેબ
હેડ
સાહેબ, નહીં જોતા.
નહીં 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 જોતા, નહીં જોતા. ચાલશે ચાલશે ચાલશે.
તમે બુટલી કરો હો અને પાંચ પછી લેવા આવ્યો હે?
લે રમાડી રમાડી ક્યાં?
જો વળીને હમણાં આવતો નહીં.
પાંચ મિનિટ શાંતિ રહે.
હા કયા?
હેડ
હા બોલ બોલ.
ઉભા રહો, ઉભા રહો, એક સેકન્ડ, મારી વાત સાંભળો.
શું?
હું તમને વાવણું ખરી અને તમારે મને એક વસ્તુ લઈ આવવી પડે પીવાની, તો
હા બોલ, શું લે બોલ. હા પીવાની.
હા હા હે
અમને આમ નશો
હા
હે આ
આવે ને એટલે અમને રસ્તો દેખાય એમ.
હા તો હા તને પીવો.
એક આખું લઈ આલ છે હેડ તને.
પણ ઉભા રહો, ઓલી મારી વસ્તુ એ પડી રહી છે.
હા હા એ ભલે તો પછી ભલે પડે.
ના ના એ પાસે વાત
એટલે પણ વસ્તુ
આ પડી રહી છે.
કરી ગયા કરી ગયા આ મારા હાહરા કરી ગયા.
એટલે આ તો કોઈ નહીં મને રમાડી ગયો. હવે તો ઉલાય નહીં મેલે ને આ કશું ભાષા નહીં. જાઓ, મારે રાતું રહેવું છે.
માર તો ગામ છોડીને જતો રહ્યો વાણ દાદી.
ગામની તો સૌદેશી ગણાતી હતી, હાવ સૌદેશમાં નામ ભળી ગયું અમારું તો. તમારી વાડે થઈ ગયો બધું. આમ મૂકીને કેમ કરીને ભાડે હું હોમ ગાડીએ કઈ આલ્યું નહીં રૂપિયો મારી દીધા ખોટે ખોટા.
મારી જીતા.
એટલે આપણે હવે હાલો હવે તો
ગમે તે થાય બુટલી કરો જોવે મારે હાજર, બરાબર?
કેટલા વાગે સાહેબ? જોવો ઘડિયાળમાં ટાઈમ.
હા તો ગમે એટલા વાગે મારે બુટલી કરો હાજરમાં જોવે, બરાબર?
ચમ કે અહીંયાનો ટાઈમ છે અગિયાર થી સાડા અગિયાર નો
બુટલી કરો જોવે છે ફરજિયાત.
ઉભા રે ઉભા રે ઉભા રે, હું જોઈ લઉં. અગિયાર થી સાડા અગિયાર નો બસ સમય થઈ જ ગયો છે.
જોઈ લે જોઈ લે ભાઈ.
થઈ ગયો ને, તો હવે પછી આમ હમણાં આ બાજુ જાય છે રસ્તામાં ચાક
હા તો બુટલી કરો.
એવું
આજે કઈ બાજુથી આવે હે?
હોવે સપ્લાય કરવા
કઈ બાજુથી આવે હે?
આવશે કઈ બાજુથી?
આ બાજુથી આવશે.
ઉભા રહો એક સેકન્ડ,
હા તો બસ એમ સાહેબ આપણે આ જગ્યા રેડી છે.
હા તો આ લોકોને અહીં પકડી રાખ, પકડી રાખ.
હા હા
આ જો લોકો છટકી ના જાય.
હમણાં આ બાઈક નીકળશે
હા તો બસ ઉભા રહો.
મારે તો સાહેબ ઉતરી ગયું બધું.
પછી અમને છોડી જઈશે
હા ઉતરી જ જાય ને વરે દારૂ પીવરાય
હા તમને છોડી દેશે, બરાબર? હા બુટલી કરો હાથમાં આવે એટલે તમને છોડી દેવાના હે.
ને. હા, પછી અમને વસ્તુ
કેટલો છોકરા બૈરા છોકરા હેરાન થાય.
વસ્તુ તમને મળી રહે ફાઇનલ.
ફાઇનલ દગો જ નહીં કરો તો ભાઈ તો હું સિલ્વર ખાવું પડે.
ના કરો ના સિલ્વર નહીં એના બાજુ પછી એને બુટલી કરો હાથમાં આવે પછી તો સિલ્વર ખા, તારે જે કરવું કર.
પાછું અમારે નામ ના હાલતા ક્યારે હતા એમ.
ના તારું નામ આવશે જ નહીં, આવશે જ નહીં તારો,
ના તારું નામ લેવાનું જ નથી.
રેડી. અને અમારે પાછું છોડી જવાનું.
બરાબર?
હા તને છોડી દઈશ અહીંયા પેલા તું પકડાય.
રેડી મસૂદી
એ પાછા ખતરનાક આદમી મારી લાખે એવા છે પાછો, સરિયો
હા
હા હા
હરિયો હાથમાં લઈને ફરે છે ગામમાં.
ભલે મારી નાખે વારે, બરાબર?
તું અમારે તમારું તું અમારા અંડરમાં આવી ગયું.
બરાબર. બાકી બુટલી કરો ને મારે પકડવા પડશે ફરજિયાત.
સાહેબ.
હે સાહેબ, અરે આપણને રમાડતા જ નથી ને.
બોલો, કેમ કેટલા વાગે જોઈ તાર ઘડિયાળમાં?
અલા સાડા અગિયાર બાર વાગવા આયા હવે તો.
તો તો આવતા હશે બરાબર.
હે એલા,
બુટલી કરો અહીંથી નીકળવાના આપણે. જો બુટલી કરો તો હાથમાં ના આવ્યા તો તમને જેલમાં લઈ જવાના છે.
ના ના
અને અહીંથી હેડે ફાઇનલ છે ને પાછું.
ફાઇનલ. હા, મો મો કાયમ જોઉં છું ને બોલ લેવા અહીંયા
ફાઇનલ ફાઇનલ.
ખોટું જ નહીં બોલતા ને પાછા.
કણ કાયમ લેવા જવાનો આપણે.
ના ના, અમે ખોટું નહીં બોલતા.
જો ખોટું બોલતા હશે તો કડકમાં કડક સજા થાય પાછી.
કેટલા વાગે બુટલી કરો નીકળે હે?
બાર વાગ્યાનો સમય છે.
ખોટો કોઈ દાડો બોલતો જ નહીં.
ફાઇનલ નીકળે ખબર હે?
ફાઇનલ, પાકી પાકી.
જો બુટલી કરો હાથમાં ના આવ્યા તો તમને બેન જેલમાં ખુશી ગાલવાના હે.
અમારો આવશે કે નહીં આવે?
હવે આવશે આવશે, મને વિશ્વાસ છે.
હે,
પણ મો અમુક એક ફેર આવ્યો હું જતો ને ફૂલ થઈ તારા બી અહીંથી હેડ્યા બાર વાગે હમણે.
આવશે જ ખરી.
કા બાઇક નો અવાજ તો આવેલો છે.
તો હીરા દઈશ, હીરા દઈશ સાહેબ ને કઈ
હે હે સાહેબ, એ બાઇક મને હાર્યું લાગે છે. સાયલેન્સર નો અવાજ હું ઓળખી ગયો.
આવી જ બાઈક છે?
ફાઇનલ.
હા, ફાઇનલ ફાઇનલ.
આ બાજુ આ બાજુ
મો અવાજ ઉપરથી ઓળખી ગયો થોડું ગમે એને.
અરે છે ને.
હા રે,
બાઈક ચાલુ કરવાનો. કેટલા જાય બુટલી કરો? હા, હાથમાં
સાહેબ નીકળી ગયા છે મારો માલે હતો ઘણો એ અને ખૂબ મોટા બુટલી કર્યો છે આ. અને એમ કરો સાહેબ, આ એને હું પકડી રાખું, તમે આગળ ફોન કરીને બધા નાકા રોકાઈ નાખો.
તો પકડ પકડ તો પકડ પકડ. હા પકડ, બરાબર. હા હા હાલો, તરત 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 ફોન કરો. હલો એસપી સાહેબ, બુટલી કરો લાકડી જાય એને બધે નાકે ફિટ કરી નાખો અને પકડી લો ઝડપી. પાછી રવાના થઈ જશે, હાથમાં નહીં, બરાબર? તરત જ બધા પકડી જાઓ, બધા નાકા ફિટ કરી નાખો. બુટલી કરો ત્યાંથી નીકળવા ના પડે. ઓકે, હા સાહેબ, હા હા સાહેબ, હા. હવલદાર, આને તમે જલ્દી જેલમાં પૂરી નાખો અને ફટાફટ સાહેબ આવો, ફટાફટ
હા અલે હેડ હેડ હેડ
તમે તો શું કીધું?
બેહી જા, બેહી જા, બેહી જા,
વાયદો આલે તો તમે તો
સાહેબ, આ જેલમાં એને ફટાફટ આવો.
બેહી જા, બેહી જા ને કે મેલો એક ફરી જાય.
પણ તમે કીધું તો યાર કે પકડાય છે એટલે મેલી જશે.
હવલદાર તમે જાઓ ફટાફટ, બે જા બે, બસ બસ,
જે
અલા, આ તો ગાડી કેવાય, આ તો બાઈક છે.
અલા બેસ જા, બસ બસ, લાકા વગર મેલી ફટાફટ આવો હવલદાર.
ગામ તો થોડી જાત હતા કોણ હતા સૌદી છે ધીરા છે.
તો મારો બાય ના હગે.
હવે આ બધું પટી ગયું સારું, પોલીસ વાળા ના આવે તો નકર ગાલો હેરાન થાય.
પોલીસ વાળા હતા સારી વાત છે.
અલ્યા એ સૌદી શું આમ આવો.
એ
ક્યાં જતા? ક્યાં એની બસ આટલું લીધું જાતા અમે તો.
પોલીસ અમારા વાંહે પડી છે. રેડી નામ ના હાલતા સૌથી શું તમે ગામની સૌથી શું રેડી
વો વો ના સાહેબ, સાહેબ તમારું નામ ના સાહેબ તમારું નામ ના લે.
એ
નકર જીવતા લૂંટવામાં આવે.
વાત વળી તો મર્ડર થઈ જાય છે. હા, અમર કાંઈ ના કરતા, તમારું નામ નહીં આવે.
એટલે તમારું નામ લેવા અમે તમારું નામ લેવા વાળા ગામમાં છે કોણ?
નીકળો. નામ ના હાલતા.
હે હા
એ તો પણ હાથમાં પડ્યા.
એ એ અણદાદી અણદાદી
માર બેટા શું અડધાથી અડધાથી બુડું
મને આજ તમારા ઘરે હું કાઢ દઉં હો.
મારા ઠકાણા નથી, તમારા ઘરે હું હુઈ દેવાનો. પૈસાની લાલચમાં લાલચમાં આખો જીવ જોખમમાં મેલ્યો કરો. હવે પોલીસ વાળા આપણને મારશે, ઓલા મારશે તો નામ આવી ગયું તો
શું કરો કોદા જો અણદાદી ખબર પડી તો તો પોલીસ ના સોપડે નામ તો આપણું આવી ગયું છે.
તો છે ને ઓલે હવે મારતી નોખા.
જમાદાર સાહેબ થોડા આપણે છોડશે,
અરે આ બુડું આ બે પૈસાની લાલચમાં લાલચમાં તો આ લાલચ ના રખાય આવી તમે કોનું.
આ એ નહીં છોડે હવે.
આ મારો બનાસકોઠો આ.